કેટલા વાગે રાતે હજી ઘરે જઈએ પહોંચો ત્યાં ઇમરજન્સી કંઈક કે આ ઠીક છે, અમારે ધાધરવાળાને બહુ ઇમરજન્સી ન હોય, એનો કેસ કોઈ દી સિરિયસ ન હોય. સાહેબ બહુ તે વધી વધીને વધારે ખંજવાળવાનો આવે, પણ એ સેવા છે ને કહેવાનું, એ રૂપાળા કરે માણસો. હા હા, બહુ બધું. એટલે તમામ ડૉક્ટરો આ નરું ગંભીરતાથી કહું સાહેબ, કોઈ રૂડું નથી લગાડતો, પણ સત્ય વાત કરું કે તમે પરિવારના પ્રસંગમાં પણ વ્યવસ્થિત હાજરી ન આપી શકો. શું કામ? તમે સમાજ માટે આવ્યા છો, ત્યાં પહોંચો ત્યાં ઇમરજન્સી કેસ આવે, પાછું તાત્કાલિક પહોંચવાનું. રાતે હજી 12 વાગે, ક્યારે કેટલા વાગે જમે નક્કી નહીં, બોલું થાય. એક ડૉક્ટર, એક પોલીસ, માંડેજી પોલીસ પણ ઘરે આવીને બિચારા જમવાની વાત કરે, ત્યાં ફોન આવે 2 બાજ્યા. આ નિસરણી બની દુનિયામાં ઊભા, ચડનારા કોઈ ના મળ્યા. એક જગત માટે તમે ઊભા છો એ વાત 100%ની છે. બસ ભગવાન તમને ખૂબ શક્તિ આપે અને સારી રીતે ખૂબ તંદુરસ્ત તો રહેવાના જ છો, એમાં કોઈ સવાલ જ નથી, કારણ કે તમે દુનિયાને તંદુરસ્ત બનાવો છો. અને ભગવાન કોઈ દિવસ, એટલે વાત એ કહું, ભગવાને બધું દુનિયાના હાથમાં આપી દીધું. આકાશમાં ઉડી શકે, પાતાળમાં જઈ શકે, સબમરી લઈને દરિયાના પેટાળમાં જઈ શકે, ઉપર દરિયોને હેઠે ટ્રેન હાંકી શકે, ઉપર પાણી હેઠે ટ્રેન જતી, મારો જોવો તો ખરા. પણ એક વસ્તુ ભગવાન એની પાસે રાખી, કઈ ખબર? ઓમ શાંતિ. શાંતિ એના ચરણ નીચે દબીને ભગવાન બેઠો છે, શાંતિ નામની ચીજને. એટલે આપણે એના શરણમાં જવું પડે છે શાંતિ લેવા માટે. બસ આપણને ખૂબ ભગવાન આવી હિંમત અને અંદરની શાંતિ આપે, અને અંદરથી કોઈ દિવસ એમ કહેવાય કે એવો વિચાર ના આવે કે આપણે અશાંત થઈએ, અને આપણે રોજ અંદરથી શાંત રહીએ, મનથી પ્રસન્ન રહીએ, અને આપણને તમારા બધાયના ભગવાનના હાથમાં એવા અમૃત આપે આંગળીઓમાં એ કે તમને એટલો જસ મળે કે એ માણસ ફટ દઈને હાજો થાય. નકર અમુકને તો હાવ લખણી એવા હોય, એ ટીકડી આપે તો રિએક્શન આવે. સાહેબની દવા લાવ્યા તો જામઠા થઈ ગયા. એટલે એવાય કોક કોક હોય.
એ પણ એ જ માંદા હોય તો શું કરે? બરોબર ઉધરો ખાઈ પછી દવા દો. નહીં, બસ ભગવાન ખૂબ તંદુરસ્ત રાખે બધાને. તમારાથી ખૂબ સમાજ તંદુરસ્ત બને, જગતમાં જસ મળે એવી ભગવાન દ્વારકાધીશને અને ગિરનાર મહારાજને મા ભગવતીને પ્રાર્થના કરી અને શબ્દને વિરામ આપું છું. પણ ખાસ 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 સવારમાં 7 વાગે નાસ્તામાં, 7:45 રવાના, 8:15 સીધા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં. ઓકે, હવે તમે બધા ઓલરાઈટ છો તો હું મારું બંધ કરો તો કે નહીં, આમ થોડું હાલે યાર. ના, એ તો હવે એવું જ કરાય ભાઈ. આપણે શું ને, એ સીધા 6 વાગ્યે પ્રોગ્રામ પૂરો, બધા ફ્રેશ થવા જાય, 7 વાગે નાસ્તામાં, 8 વાગે ફરવા, એ અહીંથી પછી સફારી કરી છાવજના દર્શન થાય. અમારે ગીરના નેહડામાં આવ્યા બહારથી સુધરેલા માણસો, અમારે છૂટા છાવજ જેવા છે. તો ઓલા નેહડાવાળાએ કીધું કે કૂતરી વયાણી અહીંયા કોઈ દી ગયા ગલુડિયા પાસે? તા કે ન્યા કારે નથી ગયા. ન્યા એકવાર જઈ આવે ને તો ઓલી છૂટી રઘુ થઈ જાય, કૂતરી વાંહે છે ને ધોડે લાગ્યા. હા, અને આપણે છંધાઈને જવાનો છે, એક પણ જણાએ રોકાવાનું નથી, છંધાઈ જવાનો છે. એટલે ફરી ફરી વાર આપણે છંધાઈ સાંભળી લ્યો. છંધાઈ નિરાતે સુઈ જાજો, 6 વાગે જાગી જાજો છંધાઈ, 7 વાગે નાસ્તો. એટલે કોઈને વહેલા એવું નથી કે 7 વાગે જ નાસ્તો. નાસ્તો તો આ લોકો કેટલા વાગે ચાલુ કરી દેતા હશે? 7 વાગે જ કરે ને ચાલુ. ઠીક, આપણે આમ તો કોક કોક જાહો તો તમે તારે 6 વાગે આપશે. ના, પણ ટૂંકમાં 8 વાગે આપણે સફારી શરૂ થઈ જવી જોઈએ, બરોબર? તો હે હવે હા, અત્યારે આપણે 12 વાગે ભજીયા ખાવાના હતા અને અલ્પ અલ્પ આહાર છે હો, જીક આહાર નથી. હા, એક ભાઈ કીધું, વાઘમજી સાહેબ, એક ભાઈ કીધું કે આપણે જે આ નાસ્તો અત્યારે ખાઈ એને નાસ્તો નામ શું કામ આપ્યું? હું કહું ખાઈ સતું ન થાય, ના સતું નામ તો એ જ હતું, ના સતું, એમાં આપણે ના સતો કરી નાખ્યું. ખોરાક સતો ન થવો જોઈએ, કેટલો ખાધો એ ના સતો. જે ખોરાક ખાઈ એ સતો ન થવો. સતો મીન્સ કે માપે લઈ લઈ એને નાસ્તો કહેવાય, બાકી ઝપટ કરી લઈ તો એ જમી જ લીધા કહેવાય, એમાં કઈ હાલે નહીં. એક છોકરાને કીધું જા બેટા મહેમાન માટે કાંઈક લઈ આવી, તો રિક્ષા લઈ આવી.
એક ભાઈ એના છોકરા કીધું કે તમે લોકો સમયને માન નથી આપતા. અરે કે હોય, અમારે સમય છર બધું થતું હોય. હાલે છોકરા 50 રૂપિયા મહેમાન માટે આઈસ્ક્રીમ લઈ આવે. ઓલો ગયો, જીગ તો ગયો, ગયો એટલે ગયો. એટલે આ ભાઈ શરૂ કર્યું, મારો દીકરો નીકળી ગયો, રસ્તે ઉપડ્યો, દુકાને પહોંચ્યો, પૈસા આપ્યા, આઈસ્ક્રીમ લીધું, રવાના થઈ ગયો, પાછો રસ્તે, પાછો ગાડીમાંથી નીચે ઉતર્યો, દરવાજે આવી ગયો, જોયું તો દરવાજે જ ઊભો થયો, ટાઈમ ટુ ટાઈમ. પછી કીધું બેટા આવી ગયો? ના ના, સંપલા ગોતું. હા, શું સમયને આપણે જે વીગી નાખ્યો. એટલે આનંદમાં સમયને કોઈ ઓલું હોતું નથી. એટલે પાછું હું કાંઈ બંધ કરું એમેય નથી. પણ સવારે 7 વાગે નાસ્તામાં બધાએ, કારણ કે કાલે સમય બરોબર પાળવો પડશે, કારણ કે ત્યાં 8 વાગે આપણે, કારણ કે જંગલ ખાતું એ કેન્દ્ર સરકારને લાગે છે. જો કે હવે એ વાંધો નથી, કેન્દ્રના તે મંત્રી જે કેબિનેટ મંત્રી એ તે ભૂપેન્દ્રસિંહ યાદવ જ છે, એટલે પણ પછી જ્યાં હોનું કામ પડે ત્યાં ભાલું શું કામ આપણે વાપરવું? ને આપણે હંમેશા એવી ટેવ પડી ગઈ. કાલે જ એક ભાઈને ફોન આવ્યો મને કે આમ થયું, પણ મને પહેલાં કીધું હતું કે અમને પહેલાં થયું, પહેલાં આપણે કરી લઈ, ખોટા હું કામ એને ટાઈમ આપણે બગાડવો છે. હું કહું હવે મારે એટલો બધો ટાઈમ બગડશે નહીં થાય, બોલું એક ફોન હતા ત્યાં રૂબરૂ જવું પડી. ના હવે તમને જે સારું લાગે એ કરજો. એટલે આખરે તો એનું જ રહેતું હોય છે બધું. પણ આનંદ માટે આ બધું બોલું છું. અને ફરવા આમાં કાંઈ આપણે સમય આનંદ છે એ સમય છે. અત્યારે આવ્યા છે એ કોઈ આપણે સમયને પાળવા માટે આ કાયદેસર વાત કરું કે અહીંયા જ આપણે જે આ 2 દિવસ જે ફરવાના છે એ કોઈ સમય પાળવા માટે આપણે નથી આવ્યા, સમયનો ઉપયોગ કરવા આવ્યા. અને આ જે જીવીએ છીએ, જે 2 દિવસ આપણે આનંદ કરશું એ હવ હવ પોતા માટે આનંદ કરશું. જેવા હોસ્પિટલે ગયા એટલે બધું પછી ગામ માટે, જગત માટે. હા, હું ખુલ્લું કહું, આ પોતપોતાની રીતે જે કાંઈ આપણે જે કાંઈ ફી લેતા હોય એ તો રેગ્યુલર લેવી જ પડે. કાંઈ કોઈ હેલા નાખવા નહોતા આવ્યા, એ તો આપણે આપણી રીતે લે. હા, આ તો ઘણાના પ્રોગ્રામ કર્યા ને, મફત કર્યા ઘણાના. અમે બધાએ, તમે ઘણાના નહીં દવાના લીધા હોય કઈ એટલા. તો કોરોનામાં કોઈ આવ્યું નહોતું કે હમણાં 2 વર્ષ કર્યા તો માયાભાઈ કાંઈ જરૂર બરૂર હોય તો કહેજો. હમુથા આપણે હમુથા ફોન કર્યો કે હમણાં તો હાવ હલવાણા આવી છે ને, લે એટલે સો મેણા મારે તે માણસ. પણ હું ઘણીવાર કહું છું, અત્યારે પણ કહું, પહેલાંય કીધું કે તમે જેટલા ડૉક્ટરો છો એ આખી જિંદગી ભણવાનું છે બધાય, પણ 110% ઈશ્વરે તમને સમાજ માટે મોકલ્યા. આ 100%ની વાત છે સાહેબ, જ્યાં લખો ત્યાં લખી લેજો, પરફેક્ટ બોલું છું કે તમને જગતની સેવા માટે માયાભાઈ કેટલા પેમેન્ટ લઈ નહીં, પણ એ એને મોકલ્યા તો દુનિયાને દાંત કઢાવવા ને આનંદ કરાવવા જે કરે એમ તમને સમાજને સાજા કરવા માટે મોકલ્યા. તમે કેટલું, તમે ડૉક્ટરો, તમે તમારા માટે કેટલું જીવો છો? બિલકુલ નહીં યાર.